परिषद गुजरात प्रदेश कांग्रेस समितिना पूर्व अध्यक्ष विधानसभा सांसद माननीय शक्तिजी गोहिल संबोधन करते तमाम पत्रकार भाई बहनों નું સ્વાગત છે આદિયા પત્રકાર પરિષદમાં आमदार સહાય કોંગ્રેસ સમિતિના પૂર્વ अध्यक्ष સુવમેયસ માનનીય હિંમતભાઈ પટેલ મારા સાથી પ્રવક્તા ભાઈ છે યમનભાઈ ભાઈ શ્રી પાતિલરાજજી ઉપસ્થિત છે તમામ પતકા બાઇબલનું સ્વાગત છે હું માનનીય સક્તેશિષને વિનંતી કરું છું કે રવાન ના પતકા પરિષદને સંબોધન કરે માનનીય સક્તેશિષી સૌ પ્રેસ અને મીડિયાના મિત્રોનું હૃદયપૂર્વક સ્વાગત છે આપણા ગુજરાતીઓના નવા વર્ષ નિમિત્તે મળ્યા છે ત્યારે આપ સૌને સાલ મુબારક આપના માધ્યમથી તમામ ગુજરાતીઓને પણ નવા વર્ષની હૃદયપૂર્વકની શુભકામનાઓ અમારા મીડિયા વિભાગના પ્રવારી શ્રી મનીષભાઈ ભાઈ આદરણીય ભાઈ શ્રી મનસી ભાઈ હેમંત ડોક્ટર પાર્થિવ કસવાડિયા પ્રેસ અને મીડિયાના મિત્રો અતિશય ગંભીર અને કરુણ વિષય ઉપર આપ સૌના સાથે આજે વાત કરવા માટે ઉપસ્થિત છું છેલ્લા થોડા જ કલાકોમાં ભાણવડ તાલુકાના જામપર ગામના કરસનભાઈ આહિર એમને આત્મહત્યા કરી એ જ રીતે ઉના તાલુકાના એક ખેડૂત ઉજળગીરભાઈએ પોતાના શરીર ઉપર પથ્થરો બાંધીને કૂવામાં પડીને આત્મહત્યા કરી આપણે જગતનો તાત કહીએ છીએ

નાનો બાળક હોય કેટલાય ખેડૂતો એટલી કારમી ખરાબ પરિસ્થિતિનું નિર્માણ થયું છે હું પોતે પણ ખેડૂત છું નાનપણથી ખેતી અને ખેતી સાથે જોડાયેલો અને એટલે હું કહી શકું છું કે આવી ખરાબ પરિસ્થિતિ ક્યારેય દિવાળી પછીના સમયમાં લગાતાર દિવસો સુધી વરસાદ પડે ત્યારે પરિસ્થિતિ શું થાય શરૂઆતમાં કદાચ આમતેમ થાય તો ખેડૂત સંઘર્ષ કરીને પોતાનું ગુજરાત ચલાવી લેતો હોય છે આત્મહત્યા ખેડૂત ક્યારેય નથી કરતો આ કારમી પરિસ્થિતિ એટલા માટે

એ નો નાશ પામ્યો છે અને એટલે સંઘર્ષથી ટેવાયેલો ખેડૂત પણ પોતાની ધારણા પોતાના તૂટતું જોઈને આત્મહત્યા કરે છે હું પહેલા તો માધ્યમથી તમામ ખેડૂત મિત્રો ને વિનંતી કરીશ કે સમય સારો ને ખરાબ બધો આવે સંઘર્ષ કરીશું આપણે સાથે મળીને આત્મહત્યા જેવું અંતિમ પગલું ગુજરાતના કોઈ પણ ખેડૂત ના લે અને મે આ બે ખેડૂતો જે મારા ધ્યાને આ હતા એનો ઉલ્લેખ પણ કર્યો એમને કોંગ્રેસ શ્રદ્ધા સુમન સમર્પિત કરું છું આખા દેશમાં માટે પાક વીમા યોજના છે આખા દેશના તમામ રાજ્યોમાં છે ગુજરાતમાં બે હજાર ઓગસ્ટ થી ખેડૂતો માટેની પાક વીમા યોજના બંધ સરકાર ગ્રામ પંચાયત માં હોય તો જે જામનગર જિલ્લાનો ખેડૂત કે છે કે મેં સોનું ગીરવે મૂકીને લોન લઈને ખેતરમાં પાક ઉભો કરવા મહેનત કરી હતી અને હવે એ ગયો છે ત્યારે મૃત્યુ સિવાય કોઈ રસ્તો નથી

કે મુખ્યમંત્રી કિસાન સહાય વીમા યોજના અમલમાં આવશે મોટી રકમની જાહેરાત થઈ હતી પરંતુ એક પણ પ્રીમિયમ સ્વીકારાયું નથી એક પણ ખેડૂતને એનું કવચ એનું રક્ષણ આપવામાં આવ્યું નથી અને આ કારણે માત્ર ને માત્ર સરકારની ખોટી નીતિના કારણે કુદરતી આફતમાં સપડાયેલો ખેડૂત એને કોઈ રક્ષણ રહ્યું નથી દેશના બીજા ખેડૂતોને છે એટલા માટે પહેલી માંગણી મારી એ છે કે સરકાર જવાબદારી સ્વીકારે અને કોઈ પણ પ્રકારના નાટક વગર જેનું જેટલું વાવેતર હતું એને એટલું પૂરેપૂરું વળતર આપવામાં આવે કારણ કે પાક વીમો હોત તો પૂરું વળતર મળ્યું હોત ભાજપની બંને જગ્યાએ સરકારોએ નથી આપ્યું માટે પહેલી માંગણી એ છે કે જેટલું જેનું નુકસાન એટલું એને વળતર એ આપવું જે ખેડૂતો દેવાદાર બન્યા છે જે ખેડૂતને વારંવાર આ મુશ્કેલીઓ પછી યોગ્ય સહાય નથી મળી એ ખેડૂતોને સંપૂર્ણપણે એનું દેવું માફ કરવું જોઈએ એવી બે હજાર ચૌદ માં વડાપ્રધાન તરીકેના ઉમેદવાર હતા ત્યારે એમણે પોતે એક જાહેરાત કરેલી અને એ જાહેરાત મુજબ भाइयों को मैं वादा करता हूं कि भारतीय जनता पार्टी की सरकार बनने के बाद पहली ही मीटिंग में पहला ही काम किसानों की कर्ज माफी का कर दिया जाएगा और मैं खुद मैं खुद इस काम को करवा के रहूंगा ये मेरी जिम्मेवारी मान लीजिए आप एक हजार चौदह मार कहेलो आज ये एक हज़ी वर्ष भारतीय जनता पार्टी ने सरकार ने थाय एक लाख करोड़ रुपिया

ખેડૂતોના દેવા માફ કર્યા ત્યારે એ સમયમાં તમામ દેશના ખેડૂતોના માફ કર્યા ત્યારે અઠ્યોતેર કરોડ રૂપિયાની રાજીવ ગાંધીજીએ ખેડૂતોની પરિસ્થિતિ ધ્યાને લઈને સંપૂર્ણ દેવા માફીની યોજના કરીને ખેડૂતોના દેવા માફ કર્યા પાક વીમાના નજીવા પ્રીમિયમમાં

એટલે દાણા માંથી સૌરાષ્ટ્ર માં કોટો ફૂટે એમ કે એટલે ઉગી જાય અને દાણો ઉગી જાય એટલે કોઈ કામ નો રહે એ તરત સડવા માટે અને થોડા કલાકો કે દિવસ દિવસ પછી પછી એક એક બે ખાતર જેમ ગંધાવા માટે કામ નો કપાસ સારો દેખાતો હોય પણ ઉપર પાણી પડી જવાના કારણે એના તાતણા લાંબા થઈ ગયા એની ક્વોલિટી ના રહે વેચવા જશે તો એના પૈસા નહીં આવે ડુંગળીના ખેતરમાં પાણી ભરાયું છે ડુંગળી પકવનારો ખેડૂત એટલે પેલા સર્વેવાળા કહે છે કે આમાં તો કઈ વાંધો નથી જો ના છોડવો ખેંચો ડુંગળી છે અરે ભાઈ એને બાફ લાગી જાય અને બે કે ત્રણ દિવસ પછી જેવો તડકો થોડોક નીકળશે એ ડુંગળી સડી જાશે

खेती સાથે संकड़ेला અને જો ખેડૂત આટલી મહેનત કાળી મજૂરી ના કરે તો માણસના પેટનો ખાડો પૂરો કરવાની કોઈ ઉદ્યોગપતિમાં તાકાત નથી કોઈ એવા દાણા નહીં બનાવી શકે કે લ્યો આની રોટલી બનાવીને ખાઈ શકે કોઈ ઉદ્યોગપતિ એવું કેમિકલ નહીં બનાવી શકે કે જાઓ અને બોટલમાં ભરીને તમારા દીકરાને પાજો તો દૂધની જરૂર નથી અને બાળક મોટું થવા મળશે એ તો પશુપાલક જ છે આજે પશુપાલકો માટે પણ

સિંગ અને સોયાબીનનો પાલો સંપૂર્ણ નાશ થયો યુવાન મિત્રો ને ખબર નહી હોય પણ વડીલ પત્રકારો અથવા પરિવારમાં કોઈને વડીલ ને પૂછો તો ખ્યાલ આવશે વાયર બાંધેલી વાળો બાંધેલી ઘાસ ની મોટી અને તંગી શબ્દ વાપરતા ઘાસની તંગી રેલવેના વેગન ને વેગન સાઉથ ઇન્ડિયામાંથી લાવી ગામડે ગામડે મફત ઘાસ પશુપાલકોને ખેડૂતોને મારી માંગણી છે કે પશુપાલકો માટે તાત્કાલિક આ ઘાસ વ્યવસ્થા કરવામાં આવે ખેડૂત જ્યારે મુશ્કેલીમાં છે ત્યારે માત્ર પ્રેસ કોન્ફરન્સ કરીને સંતોષ માની લેવાના નથી

કિસાન આક્રોશ યાત્રાની શરૂઆત થશે ગીર સોમનાથ થી શરૂ કરીયા હનુમાન સુધી અમરેલીમાં ખીજડીયા હનુમાન સુધી આવશે આઠ તારીખે ખીજડીયા હનુમાન થી શરૂ કરીને ગઢડા સુધી ગરડા તાલુકાના ઢસા થઈને મારું પોતાનું વતનનું ગામ છે લીમડા અનુબાના ત્યાં રાત્રિ ભોજન અને જાહેર સવા રાખી છે ત્યાં આવશે નવ તારીખે અ ગરડા જે વલ્ભીપુર ગરના તાટમ પોતા પાળિયાત થઈને મૂળી જશે દસ તારીખે મૂળીથી ટંકારા અગિયાર તારીખે ટંકારાથી મીડા બાર તારીખે પાંચ દેવડા થી રાવળથી દ્વારકાધીશના ચરણો સુધી ની આ યાત્રા સમગ્ર સૌરાષ્ટ્ર સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડા પ્રભારી મુકુલ વાસનિક કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી અને તમામ આગેવાન જે દિવસોમાં જ્યાં ફાળવી શકાય જેમ કે મને જવાબદારી આપી છે કે આઠ તારીખે

કે ટ્રેક્ટર છે એટલે ટ્રેક્ટર દ્વારા આ યાત્રામાં ટ્રેક્ટરો જોડાશે અને ટ્રેક્ટરો રહેશે આજે લલિતભાઈ વસોયા લલિતભાઈ કગથરા પરેશભાઈ દાનાણી લાલજીભાઈ દેસાઈ પાલભાઈ આંબલિયા ઇન્દ્રનીલભાઈ રાજીગુરુ અને અનેક મિત્રો સાથે મળીને સમગ્ર યાત્રાનું સંકલન કરી રહ્યા છે ખેડૂત મુશ્કેલીમાં છે ત્યારે એક જવાબદાર રચનાત્મક પક્ષ તરીકે અમારી ફરજના ભાગ રૂપે આ યાત્રા તો નીકળશે જ પરંતુ સાથો સાથ ફરી સરકારને વિનંતી કરું કે મુદ્દો એક પાક વીમા યોજના આખા દેશના ખેડૂતોને મળે છે ગુજરાતમાં તમે કેમ બંધ કરી જવાબ આપો અને બંધ કરી છે તો હવે જેનું જેટલું નુકસાન એને એટલું વળતર પૂરેપૂરું વળતર આપો બીજી માંગણી છે કે ભૂતકાળમાં કોંગ્રેસની સરકારોએ દેવા માફ કર્યા હતા વડાપ્રધાન શ્રીની વિડીયો આપને બતાવી જેમણે બે હજાર ચૌદ માં કહ્યું હતું કે મારી ખાતરી છે કે તરત જ દેવા માફ કરીશું પહેલી હી મિટિંગ મે પહેલા હી કામ કરુંગા યે મેરી ગેરંટી હૈ પણ અગિયાર વર્ષ સુધી નથી થયું આજે જગતનો તાત

વિતરણ થાય આ અમારી મુખ્ય માંગણીઓ ઉપરાંત અમે જે આ યાત્રા દરમિયાન પત્રિકા છે જેમાં મુદ્દાઓ અને ખેડૂતની વ્યથાઓ આપેલી છે હું ભાઈ મનીષભાઈને અને હેમાંગભાઈને તથા પાર્થિવભાઈને કહીશ કે આપને આની કોપી અને અમારો આખો રૂટ અને જે આગેવાનો જે દિવસો દરમિયાન જોડાવાના છે એની કમ્પ્લીટ વિગત આપ સૌને

પંદર લાખ મેટ્રિક ટન્યા વગર જે મગફળી આવે તે ખરીદવી જોઈએ મગફળી કાળી થઈ ગઈ છે આમ થઈ ગયું છે એવા બહાના કાઢીને એના કડદા કરે એટલે કે એની રકમ ઓછી કરે ટેકાના ભાવની એ ન થવું જોઈએ એ ચોક્કસ અમારી માંગણી છે અન્ય કોઈને કઈ સર છે તો પ્રશ્ન ખેડૂતોને સર્વેને લઈને હાલાકી પડી રહી છે ને જ્યાં સર્વે કરવા માટે જે ગ્રામ સેવકો જાય છે તેના દાદાગીના વિડિયો પણ સામે આવી રહ્યા છે તો કઈ રીતે જોઈ રહ્યા છો બાબત સરકાર પોતે જ જ્યારે ખેડૂતો પ્રત્યે સંવેદનશીલ નથી ત્યારે તંત્ર પણ સંવેદનશીલ નથી આપની વાત સાચી છે અનેક જગ્યાએથી અનેક ફરિયાદો આવી છે અને એમને ખબર જ નથી જે સર્વે માં જાય છે ને અને આ સંઘર્ષ કરે છે કે આમાં તો જો મગફળીનો દાણો તો છે અરે ભાઈ આ આ કલાકો પૂરતો જ છે જશે જશે અને ખાતર થઈ એમને ખબર જ નથી સર્વે માં કોઈ સંવેદનશીલતા પણ નથી અને વાસ્તવિકતા પણ નથી એટલા માટે અમે માંગણી કરીએ છીએ કે જેનું જેટલું વાવેતર એને એટલું વળતર સીધી વાત જેનું જેટલું વાવેતર એને એટલું વળતર કારણ કે તમે સેટેલાઇટ પિક્ચર જુઓ કે સરકારે ખુદ સ્વીકાર્યું છે કે વ્યાપક પ્રમાણમાં વરસાદ પડ્યો છે તૈયાર થયેલા પાક ઉપર એક પાણીનું ટીપું પણ ઝેર સમાન આપણે ભલે જે ખેડૂત નથી શહેરના લોકોને પણ ઉકેશ કે આપના ઘઉ થોડીક વાર અગાસીમાં બહાર મૂકજો આખા લાગે અને એના ઉપર દસ છાંટા પડે પછી એ ઘઉં દળવા મોકલજો દળવા જેવા રહે છે ત્યારે ખેડૂતનો તૈયાર થયેલો હતો અને એમાં તમારે સર્વે ક્યાં કરવાની જરૂર છે જેનું જેટલું વાવેતર એને એટલું વળતર સીધો સવાલ છે ને અમે વિરોધ પક્ષમાં છીએ એટલે કહીએ છીએ નહીં કર્ણાટક અને તેલંગાના મેં કહ્યું એકરે સોળ હજાર અને અઢાર હજાર રૂપિયા એમ જ આપે છે અહિયાં તો સંપૂર્ણ નાશ થયું છે ત્યાં સંપૂર્ણ નાશ નથી તો પણ સોળ હજાર અને અઢાર હજાર રૂપિયા જો એકરે એ સરકાર કોંગ્રેસ ની આપી શકતી હોય તો ડબલ એન્જિન ટ્રિપલ એન્જિન ફાઈવ ટ્રિલિયન ઇકોનોમી મોસાળ લગડ ને માપી રસણે તો ગુજરાતના ખેડૂતોને કેમ આપે